વડોદરા શહેરની મધ્યમાં આવેલી આરાધના ટોકીઝની સામેનો રસ્તો કોર્પોરેશન દ્વારા ખોદી નાખવામાં આવતા રાહદારીઓ પરેશાન થઈ ચૂક્યા છે. સયાજી હોસ્પિટલમાં રુક્મિણી ચેનાની પ્રસૂતિ ગૃહથી કાલાઘોડા વચ્ચેના સૌથી વ્યસ્ત રોડ પર ગટરની લાઈન બદલવાની કામગીરી માટે રોડ ખોદાયા હોવાનું કોન્ટ્રાક્ટરના માણસો જણાવી રહ્યા છે. જોકે આ રોડ ખોદાઈ જવાના લીધે રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. વડોદરા શહેરની મધ્યમાં આવેલી સયાજી હોસ્પિટલની સામેનો રોડ એટલે કે આરાધના ટોકિઝથી કાલાઘોડા વચ્ચેનો માર્ગ ચોવીસ કલાક અને બારેમાસ ટ્રાફિકથી ધમધમતો રહે છે. આવા વ્યસ્ત રોડને છેલ્લા કેટલાય સમયથી ખોદી નાખવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટરના માણસો કહે છે કે ગટરની લાઈનો બદલવા માટે રોડને ખોદવામાં આવ્યો છે, પણ ગટરનું કામ ક્યારે પતશે તેનું ઠેકાણું નથી. આ રસ્તા પર દિવસ દરમિયાન અનેક વખત ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળે છે.
વડોદરા શહેરને એક ઉપનામ મળ્યું છે, વડોદરા ખડોદરા. આ ઉપનામ વડોદરા મહાનગરપાલિકાના જાડી ચામડીના અધિકારીઓ, જાડી ચામડીના સત્તાધીશોને કારણે મળ્યું છે. આપ જોઈ શકો છો, માનનીય મુખ્યમંત્રી સાહેબ હમણાં આવ્યા હતા ત્યારે પણ જણાવ્યું છું કે અમદાવાદ આગળ વધી ગયું, સુરત આગળ વધી ગયું, વડોદરા પાછળ કેમ? ત્યારે આપ મારી પાછળ જે જોઈ શકો છો કે રોડ બની ગયો છે, સારામાં સારો રોડ છે, પરંતુ હવે ડ્રેનેજ લાઇન નાખવાના કે લાઈનો જોઈન્ટ કરવાના કારણે રોડ ખોદી નાખ્યો છે. એટલે કે વડોદરા અને ખડોદરા કરોડો રૂપિયાનો આ રોડ બનતો હોય છે અને રોડ ખોદાયા પછી આને જે તે કોન્ટ્રાક્ટર રિપેર કરતા નથી, પરંતુ એ ખાડા જેવું બની જાય છે, જેથી કરીને વાહન ચાલકોને ખાડામાંથી ઉબડ ખાબડ થઈને જવું પડે છે. એટલે આ જાડી ચામડીના સત્તાધીશો, આ જાડી ચામડીના અધિકારીઓ કોન્ટ્રાક્ટરોને લાભ કરાવવાનો, બીજા અધિકારીઓ લાભ પોતે મેળવી લે અને આ રીતે વડોદરા શહેરને ખડોદરા બનાવી દીધું છે. હાલમાં સારામાં સારો રોડ ખોદી નાખ્યો છે. આ રોડને હજુ આઠ મહિના કે બાર મહિના પણ નથી થયા ત્યારે જ રિપેર કરવામાં આવ્યો, નવો બનાવવામાં આવ્યો, ખોદી નાખ્યો છે. એટલે કે રોડની વેલિડિટી પતી ગઈ. માન્ય કમિશનર સાહેબ, માન્ય મેયર સાહેબ આ બધી બાબતોનું ધ્યાન રાખે અને મુખ્યમંત્રી જે પણ કહી રહ્યા છે એમની આજ્ઞાનું પાલન કરે. જે રીતના અત્યારે ખોદકામ ચાલી રહ્યું છે તો અહીંથી વડોદરા મહાનગરપાલિકાના કમિશનર, મેયર બધા રોડે જાય છે. આ મુખ્ય રોડ છે અને આ રોડ ખોદી નાખ્યો છે, તો એમે શું દેખાતું નથી? કેવી રીતે પરમિશન આલી હશે? જો આ ગટર લાઈન નાખવાની છે તો પહેલાં કેમ નહીં નાખી? અમારી એક જ માંગ છે આ જાડી ચામડીના સત્તાધીશો અધિકારીઓ પાસે કે માન્ય મુખ્યમંત્રી સાહેબ જે ટકોર કરી છે એ ટકોરનું ધ્યાન રાખે.